Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો શરૂ કરીએ આજના ક્વેશ્ચન આન્સરથી. મિત્રો, આજનો ક્વેશ્ચન કંઈક આવો છે, ગુજરાતના ગામડાઓ. તો ભાઈ, ગુજરાતમાં 18,225 જેટલા ગામડાઓ છે ભાઈ. ફરીવાર, ગુજરાતના ગામડાઓ પૂછાય તો યાદ રાખજો, ઓફિશિયલી આંકડો છે, 2011ની વસ્તી ગણતરી અનુસારનો જે આંકડો કહેવાય, તો 18,225 જેટલા ઓફિશિયલી ગામડાઓ ગુજરાતમાં જોવા મળે છે. ગુજરાતની ગ્રામ પંચાયતોની સંખ્યા પૂછાય તો ગ્રામ પંચાયતોની સંખ્યા છે 13,685. 13,685 જેટલી ગુજરાતની ગ્રામ પંચાયતોની સંખ્યા જોવા મળે છે. ત્યારબાદ ગુજરાતમાં આવેલા નેશનલ પાર્ક. મિત્રો, ગુજરાતમાં આમ તો નેશનલ પાર્ક ગણીએ ને તો ચાર નેશનલ પાર્ક છે, બરાબર? ગીર નેશનલ પાર્ક, ત્યારબાદ સમુદ્ર એટલે કે મરીન નેશનલ પાર્ક, જે જામનગરના દરિયાકાંઠેથી લઈને, બરાબર, લંબાયેલો છે એ marine national park. Velavadar national park, જે કાળિયાર માટે પ્રખ્યાત છે ભાઈ, બરાબર, અને એક કચ્છમાં આવેલું છે. તો મિત્રો, આ રીતે ચાર જેટલા ભાઈ શું આવેલા છે? આ રીતે ચાર જેટલા નેશનલ પાર્ક આવેલા છે. ઓકે, આગળ વધીએ. ગુજરાતના અભયારણ્ય પૂછાય ભાઈ, ગુજરાતના અભયારણ્ય તો 22એક જેટલા ગુજરાતના અભયારણ્ય આવેલા છે. રતન મહાલ હોય, જાંબુઘોડા હોય, બરાબર, ગીર અભયારણ્ય પણ હોઈ શકે છે. ત્યારબાદ આવા ઘણા બધા અભયારણ્યો આવેલા છે. ગુજરાતનો જંગલ વિસ્તાર, ગુજરાત રાજ્યનો ટોટલ જંગલ વિસ્તાર કેટલો છે? તો 18,84,600 હેક્ટર જેટલો છે ભાઈ. 18,84,600 હેક્ટર જેટલો શું જોવા મળે છે? ગુજરાતનો જંગલ વિસ્તાર જોવા મળે છે. ગુજરાતની દરિયાઈ સીમા, તો આમ તો બધાને ખબર છે ભાઈ કે ગુજરાતની દરિયાઈ સીમા સૌથી વધારે છે. ભારતમાં સૌથી વધારે જો કોઈને દરિયાઈ સીમા મળતી હોય, બરાબર, તો એમાં ગુજરાતનો સમાવેશ થાય છે, કારણ કે 1600 કિલોમીટર જેટલો દરિયા કિનારો માત્ર અને માત્ર ગુજરાત રાજ્યને મળે છે, બરાબર. અને 990 માઇલમાં ગણો તો એ માઇલમાં ગણાય, ટોટલ ગણો તો 100 ટકાના 20% જેટલો, બરાબર, 20થી 22% જેટલો દરિયા કિનારો ગુજરાત રાજ્યને એકલાને મળે છે ભાઈ. ગુજરાતની વસ્તી ગીચતા. મિત્રો, આવો સવાલ પૂછે, ગુજરાતની વસ્તી ગીચતા કેટલો છે? સિમ્પલ સવાલ છે પણ પૂછાય છે. તો ગુજરાત રાજ્યની વસ્તી ગીચતા 308, 308 જેટલી છે. એટલે કે 1 ચોરસ કિલોમીટરનું જે બોક્સ બનાવો એમાં 308 જણા લોકો સરેરાશ, 308 લોકો સરેરાશ વસવાટ કરી રહ્યા છે. તો એ ગુજરાતની વસ્તી ગીચતાનો સવાલ આવે તો યાદ રાખજો કેટલી છે ભાઈ? 308 એ ગુજરાત રાજ્યની વસ્તી ગીચતા છે ભાઈ. ગુજરાતની સૌથી વધુ વસ્તી ક્યાં છે? તો ભાઈ ગુજરાતની સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો, શહેર કયો? તો એ ભાઈ અમદાવાદ છે. અમદાવાદમાં ગુજરાતની સૌથી વધુ વસ્તી જોવા મળે છે. ગુજરાતની સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો ભાઈ એ ડાંગ જિલ્લો છે ભાઈ, બરાબર. સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો આવે તો જવાબમાં અમદાવાદ આવે, સૌથી ઓછી આવે તો ડાંગ આવે. ગુજરાતની સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવતો જિલ્લો, બરોબર, તો સુરત છે, 13, સોરી મિત્રો, ગુજરાતની સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો, બરોબર, જિલ્લો પૂછાય તો 1376, બરોબર, આ સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો છે. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો પૂછાય તો મોજે કચ્છડો છે ભાઈ, કચ્છડો છે, યાદ રાખજો ભાઈ. ગુજરાતની સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો તો કચ્છ છે ભાઈ, 046 છે ભાઈ, બરોબર. કારણ કે ત્યાં તમને ખબર છે રણ વિસ્તાર છે, એટલા માટે વસ્તી ગીચતા ઓછી છે, બરોબર. અને સૌથી વધુ વસ્તી ગીચતા કયા શહેરમાં છે? તો સુરતમાં છે, 1376 જેટલી વસ્તી ગીચતા જોવા મળે છે ભાઈ. ગુજરાતનું જાતિ પ્રમાણ વાત કરીએ, ગુજરાતના જાતિ પ્રમાણની વાત કરીએ તો ગુજરાતની 1000 સ્ત્રીઓની સામે પુરુષોની સંખ્યાની વાત હતી ભાઈ, 1000 પુરુષોની સામે સ્ત્રીઓની સંખ્યાની વાત હતી, તો ગુજરાતનું જાતિ પ્રમાણ 918 છે. એટલે કે 1000 પુરુષો સામે 918 સ્ત્રીઓ જ માત્ર જોવા મળે છે. ભારતનું પૂછાય તો એ પણ કહી દઉં, ભારતનું પૂછાય તો 940 છે ભાઈ, 940 છે, એ પણ એક યાદ રાખજો. ગુજરાતનું સૌથી વધુ જાતિ પ્રમાણ કયા જિલ્લામાં છે? ગુજરાતનું સૌથી વધુ જાતિ પ્રમાણ ડાંગ જિલ્લામાં છે, 1007 છે ભાઈ. ગુજરાતનું સૌથી વધુ જાતિ પ્રમાણ કયા જિલ્લામાં છે, આવો સવાલ છે, તો એ ડાંગ જિલ્લામાં છે. કેટલું છે? તો 1007 જેટલું જોવા મળે છે, 1007 જેટલું જોવા મળે છે. ગુજરાતનું સૌથી ઓછું જાતિ પ્રમાણ ક્યાં છે? તો સુરત જિલ્લામાં છે, 788 ભાઈ. જાતિ પ્રમાણ કેટલું છે? 788 ગુજરાતનું સૌથી ઓછું જાતિ પ્રમાણ છે અને સુરત જિલ્લામાં છે, એ પણ એક યાદ રાખજો. કયા જિલ્લામાં છે ભાઈ?
સુરત જિલ્લામાં છે. ગુજરાતની સાક્ષરતા દર બાબતે સૌથી વધારે સાક્ષરતા ધરાવતો જિલ્લો તો અમદાવાદ અને સુરત, આ બંનેમાં સૌથી વધારે સાક્ષરતા જોવા મળે છે. 80.65% જેટલી, 80.65% જેટલી સાક્ષરતા જોવા મળે છે ભાઈ. ગુજરાતમાં સૌથી ઓછી સાક્ષરતા તો દાહોદ જિલ્લામાં છે ભાઈ. દાહોદ જિલ્લામાં, દાહોદ બે હદ ધરાવતો જિલ્લો દાહોદ, એમાં સૌથી ઓછી સાક્ષરતા છે, 60.60%ની આજુબાજુ જ જોવા મળે છે. ગુજરાત રાજ્યની સ્થાપના સમયે ગુજરાતમાં જિલ્લા કેટલા હતા? તો 17 જિલ્લાઓ અવેલેબલ હતા. કેટલા જિલ્લાઓ હતા ભાઈ? 17 જિલ્લાઓ અવેલેબલ હતા. ગુજરાતમાં ઈસવીસન 1664માં બનેલ જિલ્લો તો કયો હતો ભાઈ? એ ગાંધીનગર. ભાઈ, સૌ પ્રથમ બનેલો જિલ્લો, ઈસવીસન 1964માં બનેલો સૌ પ્રથમ જિલ્લો તો એ ભાઈ ગાંધીનગર છે, કારણ કે આયોજિત નગર છે, આયોજનપૂર્વક બનાવવામાં આવેલું આ ગાંધીનગર છે ભાઈ. ગુજરાતમાં ઈસવીસન 1966માં બનેલ જિલ્લો તો 1966માં વલસાડ જિલ્લાની રચના થઈ. કયા જિલ્લાની રચના થઈ ભાઈ? વલસાડ જિલ્લાની રચના થઈ. 64 આવે તો ગાંધીનગર, 66 આવે તો વલસાડ, યાદ રાખવું ભાઈ. ગુજરાતમાં 2 ઓક્ટોબર 2007ના રોજ તાપી જિલ્લાની રચના થઈ ભાઈ. કયા જિલ્લાની રચના થઈ? તાપી જિલ્લાની રચના થઈ. ભારતનું જાતિ પ્રમાણ તો 940 છે. આગળ જ આપણે ચર્ચા થઈ ગઈ ભાઈ, બરાબર. 1000 પુરુષો સામે 940 જ મહિલાઓ, 940 જેટલી, 940 જેટલી મહિલાઓ જોવા મળે છે. ભારતની વસ્તી ગીચતાનો સવાલ પણ પૂછાય. ગુજરાતની જો 308 છે પ્રતિ ચોરસ કિલોમીટરે વસ્તી ગીચતા, તો ભારતની વસ્તી ગીચતા 382 પ્રતિ ચોરસ કિલોમીટરે જોવા મળે છે, બરાબર. ભારતની વસ્તી ગીચતા 382 પ્રતિ ચોરસ કિમીએ જોવા મળે છે. ગુજરાતનું જાતિ પ્રમાણ આગળ જ ચર્ચા કરી લીધી, 918 છે. 1000 મહિલાઓએ નવ, સોરી, 1000 પુરુષોએ 918 મહિલાઓ જોવા મળે છે. ત્યારબાદ ગુજરાતની વસ્તી ગીચતા તો આગળ જ ચર્ચા કરી ભાઈ, ફરીવાર સવાલ આવ્યો, 308 જેટલી ગુજરાતની વસ્તી ગીચતા જોવા મળે છે. એ પણ એક યાદ રાખવા જેવો સવાલ કહી શકાય. મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. બને તો તમારા મિત્રો સુધી આ વિડીયોને અવશ્યથી અવશ્ય શેર કરો. ગુજરાતનું ક્ષેત્રફળ, ગુજરાતનું ક્ષેત્રફળ તો 1960 24 ચોરસ કિલોમીટર, 1960 24 ચોરસ કિલોમીટર છે ભાઈ, યાદ રાખજો. એટલે કે 1,96,024 ચોરસ કિલોમીટર એ ગુજરાત રાજ્યનું ક્ષેત્રફળ અહીં પ્રસ્તુત થઈ રહ્યું છે, જોવા મળી રહ્યું છે.